અરે પ્રધાનજી.
બાપુ.
ચંડાળ ક્યારના ગયા છે?
હા.
હજુ કાંઈ સમાચાર નથી.
આવતા જઈશે હવે. વાહરવા બેહો.
છે બાપા ડંગે કોઈ?
બોલે.
ડંગામાં કહું છે કોઈ?
આ ડંગો છે.
એનો બંગલો કહું છું બાપા.
તો બંગલો બોલ ને.
કાકરીમાં રાજા બાપા, એ ભાઈ વાત કરી લો.
હા રાજા બાબુ પ્રણામ.
આવ ચંડાળ આવ. કહે મારું કાર્ય પૂર્ણ થયું કે કેમ?
હા રાજા બાબુ થઈ ગયો.
ઈ તો કરી વાયરું.
હા એટલે બતાય ઓલી આંગળી નાખ્યું.
મારી પાસે છે.
તા મુંડા ક્યાં મૂકી આવ્યો? આંગળી નાખ્યું એની. તા બેરોનું કાઢેલા.
લાવ ચંડાળ લાવ.
કોઈને દેખાતો નહીં બાપા.
મારા પગ નીચે મૂક અને કચરી નાખો, પછી જ દુષ્ટ રાયના મગજને શાંતિ મળે.
હા ભાઈ હવે ટાઢો રે ને. આ તો તું કેતો તો શાંતિ મળે એટલે કહું છું.
પૈસા ખરેલા.
પૈસા નહીં તારા હગા.
તા પૈસા ખરે સોયનામાં.
My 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 ભાઈ ચા તું હવે તારી હગી પિંડી ઉઘાડી સોટી રહે. લે ભાઈ પ્રસાદ લઈ લે માતાનો. જા ભાઈ જા, દે દે.
રીવા દે બાબા. હમ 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 હમ.
તાલા મારા.
એલા એ હા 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 હા, ખ્યાડો હે બાબા.
ભાઈ રે રાજા બાપા કોયરો આખે આખો ખાઈ જાય. રાજા બાપા તારું કામ કરી દીધું,
હા ઇનામ દે દે હવે.
ઇનામ દઈ દે.
હા
રે ચંડાળ, શેનું ઇનામ ને કેવું ઇનામ?
હા
અરે ચાલ્યા જાવ અહીંયાથી.
નહીતર તમારા જીવતા ચામડા ઉતારી નાખી.
એ તમારી માના સમજી તો હો ભાઈ. એ ભાઈ, એ ઉભો રે,
અરે વૈજા કહું છું ચંડાળ,
જાતા નહીં ક્યાંય, જાતા નહીં, હું સૌ ભેગો.
હા તો જાતો નહીં.
એ કઈ બહાર નીકળતા નહીં, હું ભેગો. તમારી માના સમજી હતા હું. એ જાતો નહીં ક્યાંય.
એ પકડે મને.
તારી તો કોણ છે, કોને માર્યું? હમ ભાઈ અજાણામ તમે રેઠા ઘા ન કરો ભાઈ.
તા બુંડા તારી વાહ મને લાગ્યું.
આગળ તું સમજી જાઓ. હવે તમે આગળ આવી જાઓ, મારો મગજ જ ગયો, સમજો ને તમે. અરે ભાઈ ઇનામ લાવ, આ તો વાત થઈ છે. લાય ભાઈ ઇનામ લાવો, ઇનામ દે ભાઈ.
અરે ચંડાળ, હજી કહું છું ચાલ્યો જા, નહીતર જીવતા.
એ ભાઈ ચંડા શું જીવ ભાઈ, એમ તું રાયડું નાખ નો બી એમ અમે જેવા તેવા. એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. વહી જા ભાઈ, તું વામી જા. પૈસાનું ભાઈ આપણે વાત થઈ હતી,
તું અહીં
એમ નો હાલે રાજા કે
હે ચંડાળ, તારા બાપ દોસ્ત રાયના મગજ એક મિનિટ ને એક મિનિટ, એક મિનિટ.
કોકના તો તારું ડોહું પેલા કેવાય, એક મિનિટે બદલે છે. એ હેઠું હેઠું. હા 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 હા,
તા મારો 2 મિનિટે ને 2 મિનિટે
મને સોટી
તાલા મારી દિયો.
ભાઈ હિસાબ કરવો પડે.
અરે ચાલ્યો જા ચંડાળ, તારા બાપ દુષ્ટ રાયના મગજ એક મિનિટ ને એક મિનિટ બદલાય છે.
બાપા અમે બાપા હરાબ દેવું ને તારું ધનોજ પનોજ કાઢી નાખશું હો. દીધો નથી હજી, મારતો નહીં. ઇનામ તો ભાઈ અમારે વાત થઈ હતી, દેવું નથી, એને આડોડાઈ કરવી
ઇનામ દેવાની ના પાડે હો બાબલાભાઈ.
ના. ભૂખેલ ના હોય તો સમજાવો ના ભાઈ, વાત થાય છે આ તો ભાઈ આપણે એને ક્યાં કાંઈ કહીશું, તમારે ઇનામ દેવું પડે
અરે ચંડાળ, ઇનામ તો આજે નહીં મળે ને કાલે નહીં મળે, જા તને થાય કરી લે.
ભાઈ. આમાં એકાદાના મર્ડર થાય હો. કા ભાઈ
વેર તો લેવું જ હોલા.
લેતો ઇનામ લેતો કહી દે, એને મર્ડર થઈ જાય હો.
દીવું એક નથી દેવું લા.
ઇનામ જોઈ છે, ઉભો રે, હમણાં દઉં.
ઇનામ જોઈએ મારે.
વચમાં
અહીં ઊભું રહેવાનું મને કીધું.
ઉભો રે ને, તને હું વાંધો? એ ઉભો રે, ઉભો રે,
ઇનામની વાત હતી.
પૈસા દેવા નથી ને વળી માથે જાતે મારવું એટલે હું.
તારે ઇનામ જોઈ, આવતો રહે.
હા તું લઈને જ આવજે, તું લઈને જ આવજે.
કેટલું જોઈએ?
મોઢે માગ્યું, મોઢે માગ્યું, ઇનામ તો જો હે જ.
કેટલું જોઈએ?
ઉપડે એટલાની વાત હતી.
ઉપડે એટલું, ઉપડે એટલું, નીચે નીચે લા ખંજોરાય.
બસ લે બસ લે બાબા, તું પણ શું મંડાઈ પડ્યો?
લાય ભાઈ, ઇનામ નથી લેવું ને કાંઈ નહીં. માર્ગ ખુલ્લો કરો. હાલો હવે ઉભા રહ્યો, માર્ગ ખુલ્લો કરો. તું આમ રે ભાઈ. હવે જો આને હરણ ન થાય તો મને કહેજો. કાંઈ કાંઈ ન થાય, કાંઈ ન થાય, કાંઈ ન થાય.
હે પ્રધાનજી,
બાપુ
હે જ બાળકને આજે મારી નાખ્યો છે.
મારી નાખ્યો.
બોલાવો મારા પુત્ર મનોજને,
હમણાં બોલાવું બાપુ,
કારણ કે મારે કુંતલપુર જવાનું છે. 12 12 વર્ષની ખંડણી ઉઘરાવાની છે, તો મારા પુત્ર મનોજને બોલાવો.
હમણાં જ બોલાવું બાપુ. પુત્ર મનોજ હાજર થાય.
પિતાજીના ચરણોમાં પુત્ર મનોજના પ્રણામ.
હા બેટા મનોજ, બેટા મનોજ, મારે કુંતલપુર ખંડણી લેવા માટે જવાનું છે. રાજનો કારભાર તમને સોંપું છું, રાજ્ય બરાબર ચલાવજો.
બહુ સારું પિતાશ્રી.
ચાલો પ્રધાનજી.
ચાલો બાપુ.
આવો મામા, આપે મને રાજગાદીની જ્યારે છડી સુપરત કરી. બિરાજો મામા, આસન પર આપ બિરાજો, કારણ કે રાજનો કારભાર તમારો ભાણેજ છે, ત્યાં સુધી તમારે કોઈ જરૂર નથી સંભાળવાની.
હા ચંદ્રહાસ.
બિરાજો મામા.
અરે કોણ છે હાજર? અરે કોણ છે હાજર?
હાજર છે, એક કરતા 21 હાજર છે.
જા, તારા મહારાજને જઈને કહે કે દોસ્ત રાય અંદર આવવાની રજા માગે છે.
મામા, દુષ્ટરાય અંદર આવવાની રજા માંગે છે.
ઘણી ખુશીથી આવવા દો.
પધારો, ઘણી ખુશીથી પધારો.
કેમ કુલિંદ?
હા દુષ્ટરાય.
તારે ત્યાં 12-12 વર્ષથી વર્ષ નબળા થાય છે, માટે 12 વર્ષની ખંડણી બાકી છે, માટે ખંડણી લેવા માટે આવ્યો છું.
કહી દો મામા કે 12-12 વર્ષથી વરસ નબળા હોવાથી ખંડણી પછી પરત કરશું, આજે ખંડણી નહીં મળે.
અને નહીં કુલિંદ, જા, તારી ખંડણી હું માફ કરું છું.
વાહ મહારાજ વાહ, 12-12 વર્ષની ખંડણીમાં. જો મામા.
અરે દુષ્ટરાય, જો તું ખંડણી માફ કરતો હોય તો હું તને 8 દિવસની મહેમાન ગતિ માણવા માટે રોકું છું.
અરે નહીં નહીં કુલિંદ, 8-8 દિવસની મહેમાન ગતિ માણવાનો મારી પાસે સમય નથી, કારણ કે મારા પુત્ર મનોજને મારા રાજ્યનો કારભાર સોંપીને આવ્યો છું. તારે ત્યાં મહેમાન ગતિ માણસ જરૂર, પણ જો કોઈ તારો માણસ મારો પત્ર લઈ અને મારા રાજ્યની અંદર મનોજ કુમારને આપશે તો જરૂર તારી ત્યાં મહેમાન ગતિ માણસ કુલિંદ, જરૂર.
અરે દુષ્ટરાય, જો તમે મહેમાન ગતિ માણવા રોકાતા હોય તો હું પોતે જ સંદેશો લઈને જાઉં છું.
અરે કુલિંદ, જો તું સંદેશો લઈને જાય તો દુષ્ટ રાય સાથે મહેમાન ગતિ કોણ માણશે?
સાંભળ દુષ્ટરાય, મારો ભાણેજ સંદેશો લઈને જશે અને મનોજને હાથો હાથ આપશે. તો લખો સંદેશો.
જરૂર કુલિંદ, હમણાં જ સંદેશો તને લખીને આપું છું. પુત્ર મનોજ કુમારને માલુમ થાય કે મનોજ કુમાર માયરા વાજ્ય વાત વિચારી આવેલ માણસને વિષ આપજે તત્કાળ, જોઈશ ને કોઈની રાહ, લિખિતન તારા પિતાશ્રી દુષ્ટ રાય. હે લે કુલિંદ, આ પત્ર લે અને જા, તારા માણસને કહે કે મારા પુત્રને હથો હથ આપી આવે.
ચંદ્રહાસ, હાલે પત.
માં, પત્ર લઈને મારે જવાનું છે.
હા, મનોજ કુમારને પત્ર આપવાનો.
જરૂર મામા, પણ ચેતીને ચાલજો મામા, કારણ કે જેની જીભમાં છે નમ્રતા એની રગે રગમાં લુચાય છે. જેવા તેના નામ છે ને એવા જ એના ગુણ છે. દગો ન કરે મામા, તમારો ખ્યાલ રાખજો. હવે આ વાણિજના જાયા કરી તમને રામ રામ, છેવટના રામ રામ મામા તમને છેલ્લા છે રામ રામ. મામા ચેતીને ચાલજો, છૂટતા કાળો નાગ ડંખ આ તમને આપશે. જય જાતિ સ્વભાવ પર ઈ જીગરમાં પીડા વ્યાપશે. જાજા રામ રામ તમને મામા જાજા છે રામ રામ. હા મામા, જાજા કરીને રામ રામ ભણજો મામા. આ ઉસ્તાદ હા છેવટના રામ રામ જાજા રામ રામ મામા તમને જાજા રામ રામ.
અરે કુલિંદ,
હા દુષ્ટરાય,
અરે તારે ત્યાં મહેમાન ગતિ નહીં, પણ 12 વર્ષની ખંડણી લેવા આવ્યા છાવ. લાવ મારી ખંડણી, નહીતર લડવા માટે તૈયાર થા.
સાવધાન. એક તો તું કહે છે કે 12 વર્ષની ખંડણી હું માફ કરું છું, અને બીજી બાજુ કહે છે કે 12 વર્ષની ખંડણી લાવ. હું કાંઈ નિર્માલ્ય નથી, હું પણ એક ક્ષત્રિયનું સંતાન છું, માટે લડવા તૈયાર થઈ જા.
એ કુલિંદ, તારો બાપ દુષ્ટ રાયનો મગજ એક મિનિટ અને એક મિનિટ બદલાય છે.
થઈ જા લડવા માટે તૈયાર થઈ જા.
તો થઈ જાઓ હોશિયાર. અરે મોઢે ધરી છે મૂછ, આ મોઢે ધરી છે મૂછ, મૂછમાં હજુ પાણી નથી. હાથે ધર્યા હથિયાર, હથિયાર વાપરા જાય.
જો બાપુ જો.
પ્રધાનજી, મરાણો કુલિંદ, હવે આ રાજ્ય કોના બાપનો?
બાપુ કુલીન આપણા બાપનું.
વાહ પ્રધાનજી વાહ.
વાહ બાપુ વાહ.
તો પ્રધાનજી, આ રાજ્યની સળી તમને સોંપું છું, રાજ્યનું બરાબર ધ્યાન રાખજો.
બાપુ હોય કાંઈ તમારી જેમ જ.
પેલો બાળક ગયો છે તેની પાછળ જાઉં છું અને શું થયું તેવું જોઉં છું.
ભલે બાપુ હાલો.
અંગદ દેશ તરફ આવી ચૂક્યો. સામે જે બગીચો જેમાં પાણી સિંચન કરીને ફૂલછોડ પાતો હતો, એ વૃક્ષ અત્યારે અડીખમ ઊભા છે. થાક પણ બહુ લાગ્યો છે. ચાલ ઘડી બે ઘડી ત્યાં એ જ ઝાડની મીઠી મધુરી છાંય છે, બેસીને આરામ કરું એટલે થાક ઉતરે.
વાહ, કેવો મધુર પવન આવી રહ્યો છે. વાહ, કેવા સરસ મજાના ગુલાબના છોડ ખીલી ઉઠ્યા છે. લાવ થોડા ફૂલ ઉતારી લઉં, પછી મારા મહેલની અંદર ચાલી જાઓ. અરે આ શું, બગીચાની અંદર કોઈ માણસ સૂતો હોય તેમ લાગે છે. લાવ જઈને તપાસ કરું કોણ સૂતું છે. અરે આ તો અમારા બગીચાને પાણી પાતો હતો તે જ માણસ છે, અને તેમના હાથમાં ચીઠી હતી. તો લાવ જરા ચીઠી વાંચી લઉં. મનોજ કુમાર માયરા વાંચજે વાત વિચારી, આવેલ માણસને વિષ આપજે તત્કાળ, જોઈશ નહીં કોઈની રાહ, લિખિતન તારા પિતાજી દુષ્ટરાય. અરે આ શું, મારા પિતાજીની નક્કી ભૂલ થઈ હોય એમ લાગે છે. વિષ એટલે તો ઝેર થાય, ઝેર કોઈને અપાય નહીં. માટે લાવ વિષને બદલે વિષિયા કરી નાખું, સુધારી લઉં. અરે હા, યાદ આવ્યું, મારા આંખના આંજણથી વિષિયા કરી નાખું.
સોને કી છડી રૂપે કી મસાલ, જરમરિયા જામા કેસરિયા વાઘા, અંગત દેશના રાજા મનોજ કુમારને ગડી ખમા ગડી ખમા.
સમય ઘણો વીતી ગયો, ચાલ હવે રાજમહેલ તરફ જા.
જય બાપુ જય.
પ્રધાનજી, હું આરામ કરું છું, બરાબર ધ્યાન રાખજો કોઈ અંદર ના આવે.
બાપુ,
તમારા બાપુ લોકોને જ આરામ કરવાનો, અમારે વાસટિયાને એવું કાંઈ નહીં.
કોણ છે હાજર?
આય રહ્યો રાંદલ માને દીધેલો.
મનોજ કુમારને કહો કે કુંતલપુરથી આવેલ માણસ તમને મળવા માંગે છે.
એમ
આ બાપુ.
બોલો પ્રધાનજી.
કુંતલપુર થી કોઈ ભાઈ આવ્યો.
આવવા દ્યો, ઘણી ખુશીથી આવવા દ્યો.
વઈ આવો. ઈતા મોર વઈ.
જય માતાજી મનોજ કુમાર.
જય માતાજી.
મનોજ કુમાર, કુંતલપુરથી આવું છું. તમારા પિતા શ્રી દુષ્ટરાયે આ પત્ર આપ્યો છે, પત્ર વાંચીને જુઓ.
લાવો, પત્રમાં શું લખ્યું છે? પુત્ર મનોજ કુમાર માલુમ થાય કે મનોજ કુમાર માયરા વાજ્ય વાત વિચારી આવેલ માણસને વિષ્ય આપજે તત્કાલ, જોઈશ ને કોઈની રાહ. બસ. વાહ
વાહ.
કોણ છે આજે?
આય રહ્યો.
ભૂદેવને બોલાવો.
ભૂદેવને બોલાવું?
આજ તો મારે સોનાનો સૂરજ ઉગ્યો છે.
હું વાત કરો?
બહેન વિષ્યના લગ્ન કરવાના છે.
અમારે તો રોજ ચાંદીનો જ ઉગે છે. આવો ગોરદા આવો. અદા.
બોલો મનોજ કુમાર, રાજમાં શું કામ પડ્યા અમારા?
બહેન વિષ્યના લગ્ન કરવાના છે, માટે તમારી જરૂર પડી છે.
બોલાવો તમારી બેન વિસ્યાને.
પ્રધાનજી.
બાપુ.
બહેન વિષ્યાને બોલાવો.
બોલાવી દઉં. બેન વિશ્ય રાજમાં હાજર થાય.
ઓહો ભાઈ મનોજ, અત્યારે બોલાવવાનું કારણ?
અત્યારે બોલાવવાનું કારણ એ જ કે આવેલ માણસ સાથે તારા લગ્ન કરવાના છે, માટે બોલાવે છે.
બહુ સારું.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધજા મંગલમ કુંડલીકાક્ષ મંગલાય મંગલો હરિ. એ પેલું રે પેલું મંગલિયું વરતાય રે. પેલે રે મંગલ કે નાતે દાન.